કોણ સુદામો? આ બધાને ભેગા રાખીને ભણાવ્યા ને સાહેબ, તો કૃષ્ણ અને સુદામા જેવા મિત્રો જન્મ્યા સાહેબ. તમે સાંભળો, ત્યાં દુશ્મન ન ઊભા થયા. હોનાની નગરીના રાજાને ખબર પડે કે સુદામો મને મળવા આવ્યો છે. તનામ રે સુણીને વાલો અન દોડ્યો ગીરધારી રે, એ ત્રિકમે લીધા રે એકદમ તેડી રે, એ આહુડા આવ્યા આંખમાં રે રે જી. ત્રિકમે લીધા છે એકદમ તેડી રે, આહુડા આવ્યા આંખમાં રે રે જી. તમે કલ્પના તો કરો, સુદામા ભગવાન કૃષ્ણને મળવા જાય અને દ્વારપાળો મળવા દે નહીં સાહેબ, એને અટકાવે છે. અને હકીકત છે ને, અત્યારે જો કલેક્ટર સાહેબને મળવા જાય ને પટાવાળા જો આપણા પરિચય વાળી દેતા હોય, એ તો એનો એક એક એકનો પ્રોટોકોલ નિયમ હોય. તો ઓલો તો દ્વારકાની નગરીનો રાજા. અને આપણી કહેવત છે સાહેબ, જેમ અધિકારી કોઈ એવા હોય તો એમાં એનો જે નાનો માણસ ભૂલ કરે ને સાહેબ, એ મોટા અધિકારીને દુઃખ થતું હોય. આજ દ્વારપાળો અટકાવે છે સુદામાને. મારે નાની વાત કેવી સાહેબ, એનો સંબંધ કેવો હોય, મિત્રતા કેવી હોય, એક ગુરુ કેવું જ્ઞાન આપતો હોય, એક શિક્ષક સાંદીપની કેવું જ્ઞાન આપે. એક ભાઈએ પ્રશ્ન કર્યો કે સુદામા અને કૃષ્ણ એક સાથે ભણ્યા તો સુદામા એટલા બધા દારિદ્ર્યવાન કેમ અને કૃષ્ણ એટલા આમ કેમ, આવું કેમ થયું? એનો એક નામનો સોખવટ મને યાદ છે, પ્રસંગ એટલે લઈ લઉં. બાપુ, સાંદીપની ઋષિના આશ્રમમાં ભગવાન કૃષ્ણ અને સુદામા ભણતા હતા ને, એવે ટાણે એક બાજુના ગામમાં, રામદાસ બાપુ, બાજુના ગામમાં એક બ્રાહ્મણ, એને ઉપવાસ અનુષ્ઠાન ચાલે અને અનુષ્ઠાન એને છોડવાનું, અને ગોરાણી આજુબાજુના પરિવારમાંથી સાહેબ થોડીક ભિક્ષાવૃત્તિ કરી આવ્યા. ભિક્ષામાં કાંઈ ન મળ્યું, ચણ્યા મળ્યા. એને એમ છું બસ આ ચણ્યા છે એ હેકી અને હું ગોરનું એકટાણું એનું અનુષ્ઠાન પૂરું કરાવી એ ચણાની પોટલી મૂકી અને ગોરાણીમાં કાંઈક બીજું કામ કરવા ગયા. એમાં ચોર આવ્યો, સરસ કપડામાં બાંધેલા હતા, એટલે ચોરને એમ થયું ક્યાંક વસ્તુ હશે, એ લઈને ભાગ્યા. પણ એ ભૂદેવની તો સંપત્તિ એટલા ચણ્યા જ હતા, બીજી સંપત્તિ નહોતી સાહેબ. અને એ લૂંટાઈ જાય એટલે વાહે વધે શું? એ ચોર લઈને ભાગ્યો અને ગોરાણી દોડ્યા, પકડો પકડો ચોર ચોર. ચોર હાથમાં આવ્યો નહીં, માણસો વાહે થયા. પણ રસ્તામાં સાંદીપની ઋષિનો આશ્રમ આવતો હતો, આશ્રમમાં એ ઘૂસી ગયો અને આશ્રમની અંદર ચણાની પોટલીનો ઘા કરીને ચોર નીકળી ગયો. ગોરાણીના હાથમાં એ ચોર ન આવ્યો, ચણ્યા ન આવ્યા, એટલે અંદરથી આહકારો નીકળી ગયો. સાહેબ સાંભળજો આ વાત. ત્યારે મોઢામાં લઈ શબ્દ નીકળ્યો, એ જે ખાહે એને દારિદ્રતા આવશે.
જે ખાય એને દારિદ્રતા આવશે. આ શબ્દને આલી પૂરો થાવો. ચણાની પોટલી સાંદીપની ઋષિના આશ્રમમાં કુટિયામાં પડેલી દાદા. અને એમાં બન્યું એવું કે કૃષ્ણ અને સુદામાને સમિત લેવા માટે, લાકડા લેવા માટે જંગલમાં ગોરાણીમાં મોકલે છે સાંદીપની ઋષિના પત્ની. અને પછી થયું કે આ છોકરા જંગલમાં જાય, ભૂખ્યા થશે તો એને કંઈક હું આપું. એ ખાખા ખોળા ગોતતા ગોતતા જોયું ત્યાં ઓલી પોટલી હાથમાં આવી ગઈ. ખોલ્યું તો ઓ ચણ્યા, હારું આ છોકરા ચણ્યા ખાય. એ કૃષ્ણના હાથમાં દીધા અને કૃષ્ણએ સુદામાના હાથમાં દીધા કે તમે બે ખાઈ લેજો, બે ના ભાગના છે, જાઓ. અને જંગલમાં ગયા, વરસાદ આવ્યો, ભગવાન કૃષ્ણ ઝાડની ઓથે ઊભા અને સાંદીપની ઋષિએ મોકલેલા બે શિષ્યો રે એમાં કહેવાય ગયો, સુદામાએ બાપુ આમ ચણ્યા જોયા ને દરબાર સાહેબ, પવિત્ર બ્રાહ્મણ દારિદ્રતા જોઈ ગયો અને ગુરુ પત્ની આપ્યા છે, ન ખાઈ તો અનાર્દન થાય, આજ્ઞાનું પાલન કરવું પડે અને ખાય એને દારિદ્રતા. અને તેથી આ દેશના બ્રાહ્મણે નક્કી કરી લીધું કે હું દારિદ્રવાન બની તો ચાલશે, લાખો દારિદ્રવાન બને તો ચાલે, પણ લાખોનો પાલનહાર દારિદ્ર બનશે તો વિશ્વ ચાલશે કેમ? એ કૃષ્ણની આડેલી ચણ્યા સાહેબ એ ખાઈ ગયા. એ કૃષ્ણ જાણતા હતા. ધન્ય છે સુદામા તને, સાબાશ સાબાશ બોલ. અને એ જ સુદામા જેદી મળવા આવ્યા હોય, હવે પરિસ્થિતિ તમે જુઓ, જેના કારણે સોનાની નગરીનો રાજા જે બન્યો હોય અને એને મળવા માટે જેદી સુદામા આવે, દ્વારપાળોએ ધક્કો માર્યો, હાલ હાલ હાલ, કઈ બાજુ જાસ? કે મારે મળવું છે ભગવાન કૃષ્ણ. કેમ, તમારે શું કામ? કારણ કે ફાટલ કપડા હતા, શરીર સુકાણા જેના આન રુધિર હેરાણા રે, કસોટામાં પડ્યા એને જોને કાણા રે, એ પહેરવા રે નથી પોતડી રે. આવો ડગમગતો દે. અને દ્વારપાળા કીધું તમારે મળવું શું કામ છે તમારે? કે મારા મિત્ર છે. અરે કે ભૂખ પડી દ્વારકામાં તારી જેવાન ભાઈબંધ કરે. હાલ હાલ કરી ધક્કો માર્યો કહેવાય ગયો સુદામા ધરતીમાં પડી ગયા સાહેબ. ભરોસો તૂટ્યો, હાય હાય આવડા મને નહીં જવા દે. અને ધરતીમાં જ્યાં નીચે પડે અને એમાં સુદામાના મોઢામાં શબ્દ નીકળે, મને ન જવા ગયો તો મુબારક, પણ સાંભળી લ્યો કે મારા ખોળિયામાં પ્રાણ વ્યા જાય અને મારો દેહ અહીંયા પડ્યો હોય અને પછી અહીંથી તમારો મુરલીધર મહારાજ નીકળે અને પછી પૂછે કે આ કોણ છે, તો પગે લાગીને એટલું કહું કે એટલું તો કહેજો કે પોરબંદરનો બ્રાહ્મણ હતો, સુદામો નામ હતું, તમારી મિત્રતાનો દાવો કરતો. એટલું કહેશો ને આ સુદામાને ભરોસો છે મારી લાશ ઉપર મારો બાપ બે આહુડા.
સાહેબ, દૂર ઉભેલો એક દ્વારપાળ, એક વડીલ જોઈ ગયા, સાંભળી ગયા, દોટ મૂક્યો, આવી સુદામાને બેઠા કર્યા. બાબા, એ છોકરાઓ છે એટલે ખબર ન હોય, માફ કરજો એને, પણ અત્યારે ભગવાનને મળવાનો સમય નથી ને એટલે કીધું છે. પણ હવે ગોર બાપા થોડીક વાર અહીંયા બેસો, હું આપના માટે જાઉં. અને યુવાનોને ઘગલાવ્યા એ વડીલે, ખબરદાર, ભૂલ્યો દ્વારપાળો કરે ને ભોગવવું આપણા બાપને પડે. જય વિજયે ભૂલું કરી અને આજ ભગવાનને ચાર ચાર યુગ અવતરવું પડે. ગોર બાપા તમે ચિંતા ન કરતા, હું જાઉં છું એમ કહી અને એક દ્વારપાળ જાય છે. હવે સાંભળજો ભાઈ, દ્વારપાળ અષ્ટપટરાણીની વચ્ચે ભગવાન નારાયણ બેઠો છે દ્વારકાધીશ. અને મૂળભાઈ સાહેબ એ ભાગશાળી સાહેબ છે, એ વિસ્તારના એ ધારા છે, ધન્ય છે. અષ્ટપટરાણીની વચ્ચે ભગવાન બેઠા છે અને દ્વારપાળ આવીને એટલું કહે છે કે નારાયણ પ્રણામ. પ્રણામ દ્વારપાળ, દ્વારકાધીશનો જય હો, જય હો દ્વારપાળ. અંદાતા માલિક માફ કરજો, અટાણે અવાય નહીં, પણ આવ્યો છો એનું કારણ આપને કોઈક મળવા આવ્યો છે. ઓ કોણ છે? બ્રાહ્મણ હોય એવું લાગે છે. સાહેબ હવે સાંભળો, કૃષ્ણની આંખ માલી બાપુ દડ દડ આહુડા. દ્વારપાળ, ક્યારથી આ ચાલુ થયું ઋષિ મુનિઓને અને બ્રાહ્મણોને કૃષ્ણને મળવા માટે મંજૂરી લેવી પડે છે? નારાયણ માફ કરજો. હવે જો મોટો આને જ કહેવાય, એને નાના ઉપર ન ઢોળ્યું કે ઓલાય આવું કે નહીં. પ્રભુ માફ કરજો, જોવામાં નહોતું લાગતું ને એટલે અટકાવ્યા છે. બીજી વાત, આપ અત્યારે સ્વયં કક્ષમાં હોવ છો, રાજ્યસભામાં નથી હોતા એટલે અટકાવ્યા છે. બે કારણથી અટકાવ્યા. બ્રાહ્મણ છે, હા, જનોઈનો તાગડો છે, મોઢામાં નારાયણ તારું નામ છે, ક્યાંથી આવે છે? પોરબંદરથી આવે છે. પોરબંદરથી આવે છે, બ્રાહ્મણ છે. આ તો કૃષ્ણ હમો નમો મળ્યો. આગળ બોલો દ્વારપાળ, આગળ બોલો. પ્રભુ આપણી મિત્રતાનો દાવો કરે. દ્વારપાળ જટ મને નામ આપો. નારાયણ, એનું નામ સુદામો છે. હે, તા નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે, નામ રે સુણીને વાલો, નામ રે સુણીને વાલો. સાહેબ, આ ફરમાઈશ મારી છે. આજ મારો મેં પેલો કાર્યક્રમ છે આ. નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી, નામ રે સુણીને વાલો તોડા ગીરધારી રે, ત્રિકમે લીધા રે એકદમ તેડી રે અહુડા આંખ મારે રે જી, અરે રે આમુડા આવ્યા આંખ મારે રે જી. પણ રે જી, ત્રિકમે લીધા રે એકદમ તેડી રે ઉડાયા આંખ મારે રે જી. સુદામોજ દ્વારિકામાં આવ્યા રે દર્શને દીના નાથના રે રે જી, અરે દર્શન દીના નાથના રે. ત્યાં મોઢામાં શબ્દ નીકળ્યો સાહેબ કે સુદામો અને અખિલ બ્રહ્માંડના માલિકે જે દોટ દીધી. સાહેબ, આવા આવા કાર્યો જ્યારે તમે કરો ત્યારે દુનિયા જે વાત કરે પણ અખિલ બ્રહ્માંડનો માલિક રાજી બહુ થાય. આ કિરીટ સાહેબ, અમારા મનોજભાઈ બેઠા છે, જેણે હમણાં છેલ્લે થરાદમાં એટલે 3001 દીકરીના જેણે એ માણસે લગ્ન કરાવ્યા છે સાહેબ. એને હું આ તકે ખૂબ ખૂબ ધન્યવાદ આપું. કાર્યક્રમમાં લઈ જવા માટે એની ખૂબ તૈયારી, મારે એક તારીખ ખાલી નહીં. એટલે બાપુને કીધું કે બાપુ એને કયો ગમે ત્યાં, પણ બાપુની એક મર્યાદા હોય ને કે કોકને ના પાડીને બીજે કેમ જાવું. પણ કહેવાનો મતલબ કે આવા જે કાર્યો થાય એટલે કૃષ્ણ ડોટું દે. છેલ્લી વાત એની મારે પૂરી કરી નાખવી, વાત નીકળી જ ગઈ છે એટલે ખૂબ આ ભાવથી બધા સાંભળો છો. એમાં આ રામકથા ધારીએ તો એકલા જોક સિવાય બીજું કઈ ન આવે. હા, એવું મટીરિયલ પીડ્યું જ હોય, પણ અહીંયા રામકથાનો મંડપ છે, સંતોની હાજરી છે. સુદામાને બચાવીને ભગવાન કૃષ્ણ લઈ ગયા. એટલું નહીં, લાખાભાઈ પોતાનું સિંહાસન ખાલી કરીને બેહાડી દીધા. આ મિત્રતા ક્યાં સુદામાને હોનાના સિંહાસન ઉપર બેહાડી દીધા. એટલું નહીં, પણ કૃષ્ણ પગ પાસે બેસી ગયા. ક્યાં હતો સુદામા અત્યાર સુધી? ત્રીજી વાત, સુદામાને કલ્પના નહોતી હો કે આવું સન્માન થાય. એટલે તો એમ હતું ઘણા વર્ષ થઈ ગયા, હવે ઓળખે તો સારું, પણ હેદ કરી નાખી ભગવાન કૃષ્ણે. પોતાના સિંહાસન ઉપર બેહાડી પગની બાજુમાં અખિલ બ્રહ્માંડનો માલિક બેહી ગયો. પૂજ્ય મોરારી બાપુ ઘણીવાર કહે કે આનું નામ બ્રાહ્મણ છે, બ્રહ્મ એની બાજુમાં બેહી જાય, બ્રહ્મ પગ પાસે બેહી જાય. રાયડું બેડે નાખો કે હોનાના થાળ લાવો. એ બાયું ક્યાં ગયું ભાઈ? એને તો પછી ભગવાનની દયા, કૃષ્ણ ભગવાનને બાપુ આઠ આઠ પટરાણીયું, એ સત્યભામા રૂક્ષ્મણી હોનાના થાળ લાવો. અને હોનાના થાળમાં પગ મૂક્યા અને ગોમતીના નીર હજી આવે ન આવે, પણ ભગવાન કૃષ્ણએ સુદામાના પગના તળિયે જ્યાં સાહેબ નજર કરી તો કાંટા અને ગોખરું લાગી લાગી લોહીના ટચિયા વળી ગયેલા. એ લોહીના ટચિયા જોયા ને, અને ભગવાન કૃષ્ણની આંખમાંથી એટલા આહુડા નીકળ્યા કે એને નીરની જરૂર ન પડી. કૃષ્ણ પરમાત્માના આહુડાથી સુદામાના પગ ધોવાઈ ગયા સાહેબ. અને પછી તો કવિ લખે છે કે હાથ પગ ચોળે એની સાત પટરાણી, અને રૂક્ષ્મણીજી રેડે રૂડા પાણી, પ્રભુજી પખાળે એના પાવલા. પણ સુદામાને પછી તો નવા કપડા આપી દીધા. જેવી રીતે આપણે કેમ મિનિસ્ટ્રી આવી જાય, ધારાસભ્ય થઈને ગાંધીનગર આવી અને જેવું પછી તો બાપુ મિનિસ્ટ્રી આવી જાય એટલે ગાડી, બંગલા, એકચ્યુઅલી એક બધું બધું એકલે ટાઈટ થઈ જાય. એક ગામડાના ધારાસભ્ય છૂટાઈને આવ્યા ને તે ઘરના નહીં લેતા આવ્યા, અહીંયા ક્વાર્ટર મળ્યું એટલે જે મહેમાન આવે એને સીધા બેન માટલામાં લઈ પાણી દે. પછી એના પતિએ એકવાર કીધું ધારાસભ્યશ્રીએ કે આ તમે માટલામાં લઈ પણ ફ્રીજમાં લઈ આપતા હો તો કયું ફ્રીજ? તા કે આ હામું પડ્યું. તા કે ફ્રીજ કહેવાય? તા કે હા. તા કે મેં તો એમાં કપડાં મૂક્યા, મારે એમ કે લોટકા બારણા વાળો કબાટ છે. બારા કાઢ બારા કાઢ બારા કાઢ્યા તા બટન ઉપર બરફ જામી ગયેલા હો. અઘરું છું સાહેબ.
આય ભગવાન કૃષ્ણને છેલ્લી વાત કરી નાખું એક જ મિનિટની સાહેબ. ભગવાન કૃષ્ણએ તમને કહું, એને પીળા પીતાંબર ને ઝરકસી જામાન કાંઈ ઘટે નહીં, પણ બન્યું શું ખબર? ઓલી તાંદુલની પોટલી લાવેલા ને ગોરાણીએ આપેલી, એ પોટલી હાથ સીથરામાં ભેગી કરીને, કારણ કે ઘરમાં સારું કપડું નહોતું તેથી તાંદુલ બાંધી શકાય એવું, એ તાંદુલની પોટલી આમ બગલમાં હતાડે. ઓહો હો, આપણે કોઈના ઘેરે બાપુ ગયા હોય અને આપણું પગનું મોજું તળિયેલી ફાટલું હોય અથવા તો થોડોક શર્ટ ફાટલો હોય તો નથી પછી આમ ત્રાહા ત્રાહા હાલતા. હું હાલેલો છું આમ. એમાં સુદામા તાંદુલની પોટલી હતા. અરે અરે, કે આ હોનાની દ્વારકા, આમાં મારી તાંદુલની પોટલીનું વેલ્યુ શું? હવે સાંભળજો, નારાયણ અંતર્યામી ઓળખી ગયા કે હજી આ વાત હવે ક્યાં આવે છે? જે ઓલી પોટલી એમ કે ના ગાંઠું છોડી હતી સુદામાએ એકલે, અને એકલો દારિદ્ર લઈ ગયો તો, અને ઈ યાદ કરીને ભગવાન કૃષ્ણ હવે બોલે છે, સુદામા તને યાદ છે આપણે સાંદીપની ઋષિના આશ્રમમાં હારે ભણતા હતા? હા યાદ છે. અને તમને બીજું યાદ છે? પછી આપણે ગોરાણીમાં લાકડા લેવા મોકલ્યા કે હા. આપણે ચણ્યા આપેલા યાદ છે? કે હા. વરસાદ આવ્યો હતા કે હા. કે હું ઝાડના થળિયાની ઓથે ઊભો હતો અને તું ઢગલી ડાળી એકલો વયો ગયો હતો અને એકલો એકલો બધાય ચણ્યા કકડાવી ગયો હતો. હવે તો બારા કાઢ એમ કરીને સાહેબ તાંદુલની પોટલી લીધી કે હવે તો બારું કાઢ, તો બહુ ભોગવી લીધું. અને જા બાપુ તાંદુલની પોટલી હાથમાં આવી, સોનાનો થાળ આવ્યો અને થાળની અંદર એમ કહેવાય કે તાંદુલની પોટલી મૂકી અને ભગવાન કૃષ્ણ જ્યારે એમ કહેવાય એ તાંદુલની પોટલીની ગાંઠું છોડતા હતા, એ તાંદુલની પોટલીની ગાંઠું નહોતી છૂટતી, સુદામાના દારિદ્રના ભૂકા નીકળતા હતા ભલામણા. અને એ જ એમ કહેવાય ગાંઠું છોડી અને એક બુકડો માર્યો, બીજો બુકડો માર્યો, બે બુકડા માર્યા ને ત્યાં પોરબંદરમાં રીધી સીધી ખડી કરી નાખી હતી. પણ કિરીટસિંહભાઈ કૃષ્ણ એવો તેથી મોજમાં હતો કે જો ત્રીજો બુકડો મારી જાય ને તો રાણીઓ હોટી દ્વારકા દઈ દેવાનો હતો, એટલા મોજમાં હતા. અને ત્યારે રૂક્ષ્મણીએ હાથ પકડ્યો કે બસ હો, હવે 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 એટલું અમારે હાટું રહેવા ગયું. જો આ ટકોર કરી પ્રભુ, એટલે અમારે હાટું રહેવા ગયું. રોકાણા બધું થયું. પછી કૃષ્ણએ કોઈ દી ન્યા છોકરા શું કરે ને એવું કઈ વધારે પૂછ્યું જ નહીં. સુદામાને ઘડીએ ઘડીએ જાય માળો છે પાકો, અને પાછો એકલા એકલા સુદામાને વિચારમાં ખબર મોટા માણસ લોભિયા બહુ હોય. કૃષ્ણએ મુદ્દો જ ન ઉપાડ્યો, ઘીરે કેમ છે કાંઈ મુદ્દો જ ન ઉપાડ્યો. બહુ રોકાણા. પછી સુદામાએ કીધું કે કૃષ્ણ હવે મારે જવું જ હોય. કૃષ્ણ કે ખરેખર નીકળાયો, ઘણા ઘણા દી થયા સુદામા, હાલો હું તમને વળાવવા આવું. અને એક કામ કરો ને સુદામા, આ તમે જે આ ઝરકસી જામા પહેર્યા ને એ પાછા ત્યાં હારા નહીં લાગે. તમારી જે પોટલી છે ને, જે પહેરીને આવ્યા છે ને પોતલી, એ જો ઓલા ખૂણામાં પડી છે. કૃષ્ણ કે સાચી, સુદામા કહે છે સાચી વાત છે કૃષ્ણ, આવા પહેરીને હું ત્યાં નીકળું તોય માણસોને હું થોડો સારો લાગુ. હતી નહીં પોતલી પહેરી લીધી, થોડુંક તો થયું મારે સોનાના તારવાળી પછેડી રહેવાનો દીધી આણે હો. ઈ કાગ કે ઘણા દી વિદ્યા રજા માગવી પરે રે કાગ કે ઘણા દીવી જા, રજા લીધી પરે રે મોરારીની પાસે કાંઈ નામ માગ્યું રે, ધન ધન એની ધારણા રે રે ગીજી, અરે ધન ધન એની ધારણા રે રે ગીજી, અરે ધન ધન એની ધારણા. કાગ કે ઘણા દી વીત્યા અને રજા માગી વિપરે અને મોરારીની પાસે કાંઈ ન માગ્યું, ધન ધન એની ધારણા. અને છેલ્લી એક મિનિટ સાહેબ, ભગવાન કૃષ્ણ વળાવા ગયા. બધા વાતો કરતા જાય, અરે વધવ છે, મિત્રો છે. પણ પહેલી વાર એવી ઘટના બની કે અખિલ બ્રહ્માંડનો માલિક કોઈને વળાવવા માટે એટલે સુધી હાલ્યો હોય. અને હાલતા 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 સાહેબ પોરબંદરનો હિમાળો દેખાણો અને પોરબંદરના ઝાડવા મળ્યા દેખાવા. ત્યારે ખબર પડી કૃષ્ણ અહીંયા સુધી આવ્યા. અને હવે સુદામા પાછા વાળા ફરીને કહે છે, ગોવિંદ હવે એક ડગલું આગળ વધો તો તમને મારા સોગંદ. બહુ હાલ્યા બાપ, હવે આ મારું પોરબંદર દેખાય, હવે હું અહીંથી જો ધીરે ધીરે હાલ્યો જાય. પથ ભરીને મળ્યા છે. સુદામા આવતા રહેજો બાપ. હા કૃષ્ણ, તમે કોક દી અહીંથી નીકળો ને તો આવજો. સાહેબ આ ઘટના, આ એટલી વાત કરવા માટે મેં બાપુ આખી વાત કરી. મહાપુરુષોના પગલા કેવું કામ કરતા હોય છે. અને હવે સાંભળજો, સુદામા મળીને હાલતા થયા, પાછુવાળું જોતા જાય, કૃષ્ણ એક ને એક નજરે એટલા સુદામાને નિહાળે છે, બટકું નથી મારતા કૃષ્ણ. એ આવજો સુદામા આવજો. અને જ્યાં સુધી સુદામા દેખાણા ત્યાં સુધી કૃષ્ણ પરમાત્માએ નજર ન ફેરવી. અને સુદામા દેખાતા બંધ થયા અને કૃષ્ણ જ્યાં પાછું વાળું ફેર્યા, પોતાની પાંભળીથી આંખમાં આહુડાલું છે. અને હવે ઉદ્ધવ પૂછે, માધવ, હા તમારી ભેગો ભવ કાઢ નાખ્યો. આ વાત એ આવતી હતી સાહેબ, જેની હારે હોય ને ઓળખી ન શકે ક્યારે. તમારી ભેગી મેં અમે અમારો ભવ નીકળી ગયો. દ્વારકામાં જોઈએ છે અહીંયા કોણ નથી આવ્યું, પણ કૃષ્ણ કોઈને લેવા માટે દોટ દીધી હોય અને વળાવવા માટે એટલે સુધી આવ્યો હોય, આવો પેલો દાખલો છે. આ સુદામા છે કોણ? ઉદ્ધવ એ મારો પ્રાણ છે, મારો મિત્ર છે, મારો સખા છે.
તા તો કૃષ્ણ એક વસ્તુ અમને નથી સમજાતી કે એટલી લાગણી અને પ્રેમથી સભર જો તમારો મિત્ર હોય તો તમારી પાસે પાલખીઓની ક્યાં તાણ હતી કે તમે એને હકારો છો? બે પાલખી મોકલી હોત, રથ મોકલ્યો હોત તો પોરબંદર નો મૂક્યા હોત. અને હવે કૃષ્ણ બોલ્યા છે કે આ કૃષ્ણ ધારતને તો પાલખીમાં બેહાડીને પોરબંદર સુદામાને મૂક્યા હોત, પણ એને પાલખીમાં નથી બેસાડ્યા, રથમાં નથી બેસાડ્યા. હકારું છે એનું કારણ એક કે આ મારો બાપ એટલો બધો પવિત્ર છે, જે જે ધરતીમાં પગલા મૂકતો જાય ને પવિત્ર ધરતી થતી જાય, એટલે હું સુદામાને હકવું છું. હા ગોવિંદ, હકવો છે બરાબર, પણ અમને ખબર છે ન્યા તમે બધું મોકલી દીધું હોય તો સુદામાને જાતે વખતે એટલું તો કીધું હોત કે રોકાવ હોય તો રોકાવ, ન્યા મેં બધું મોકલી દીધું છે, ચિંતા કરો માં, તો એને માનસિક શાંતિ ન થાત. અને ફરીવાર કૃષ્ણ રોઈ પડ્યા. સાહેબ, જો આ મિત્ર ઓધવ, માગનાર માણસ જો મારી પાસે માગીનો એકતો હોય તો હું દાતાર કેમ કહી શકું કે મેં તને એટલું દીધું છે ભલા માણસ. એ ભગવાન કૃષ્ણ અને સુદામાની લાગણી અને એ સભરનો આજનો આ પૂજ્ય મોરારી બાપુના મુખેથી રામકથા સાંભળવી. આજે સરસ મજાનો બાપુએ એક શિક્ષકનો મનસુખ મહારાજનો જે પ્રસંગ લીધો, આજની કથા પણ એવી રહી અને માનસ માલધારી સાથે જોડતા જાય છે. અને આવો રૂડો જ્યારે અવસર છે અને સંતો મહેમાનો જે આવે એ બધું રાજેન્દ્રદાસ બાપુ સાહેબ આજ અહીંયા અડીખામાં અહીંયા ઊભા છે બધાય દિવસ. અને અહીંયા કોણ કોણ નથી આવતું, ડાયાભાઈ સાથેના બધાયના સંબંધો ફરીવાર આવો કાર્ય એના હાથે દ્વારકાધીશ કરાવતા રહે, સદગુરુ કરાવતા રહે એવી આશા સાથે આપે મને શાંતિથી સાંભળ્યો. પછી બીજા રાઉન્ડમાં જો સમય મળશે તો એટલું જે કાંઈ આશન જે કાંઈ કરવું એ કરશું, પણ આ તો એક મારી પોતાની એક